શું જીગાભાઈ, કેમ છો?
બસ સાહેબ, મજામાં. સાહેબ, આ ચોથો દિવસ આવ્યો સીસીના એક્ઝામનો, છોકરાઓનો શું રિવ્યુ આવી રહ્યા છે સાહેબ, કંઈક જણાવો.
હા હા જીગાભાઈ, આમાં તો એવું છે ને, રિવ્યુ મિક્સ આવી રહ્યા છે, પણ એના પર એટલું જાણવા મળે છે કે પેપર છે ને મીડિયમથી હાર્ડ લેવલનું છે.
ઓકે, બરાબર.
જનરલી બધા વિદ્યાર્થીઓ પંચાવનથી કરીને પાસઠ વચ્ચેની અટેમ્પ્ટ કરી રહ્યા છે.
બરાબર સાહેબ. તો સાહેબ, આમાં મારે એવું પૂછવું હતું તમને કે તમે આટલા ઇન્ટરવ્યૂ લીધા કે તમને મેરિટનો શું અંદાજો આવી રહ્યો છે?
આમ તો જીગાભાઈ એવું છે ને કે હજી ચાર દિવસ જ થયા છે, એટલે મેરિટનો અંદાજો આપવો થોડો અઘરો છે.
ઓકે, હાજી,
પણ આટલા ઉપરથી અંદાજો આપવો હોય ને તો મારો અંગત અનુભવ એવો કે છે કે પચાસથી પંચાવન માર્ક હોય તો મુખ્ય પરીક્ષાની તૈયારી શરૂ કરી દેવી જોઈએ.
બરાબર
એટલા માર્ક સારા કહી શકાય, કેમ કે બધાને પંચાવનથી પાસઠ અટેમ્પ્ટ થાય છે જનરલી, એટલે પચાસ પંચાવન આસપાસ સાચા પડી શકે તો એટલા માર્ક ઇનફ છે.
બરાબર જી સાહેબ. હમ સાહેબ, હવે હું પણ એક્ઝામની તૈયારી કરતો હતો અને મેં પણ સીસી આપી હતી.
બિલકુલ
મને અહીંયા અમુક છોકરા એવા જેનું મનોબળ તૂટી ગયું એવું લાગતું હતું સાહેબ. જોકે મારે તો <laughs> કેવું હતું, આપણે સીસીની ઓછી તૈયારી કરી હતી, પણ લોકોના આજુબાજુ છોકરાઓના એક્ઝામ બહાર નીકળે મનોબળ તૂટી ગયું મને લાગ્યું. તમારે એનું શું કહેવું છે?
જીગાભાઈ, આમાં તો એવું છે ને કે ઘર્ષણ વિના ગતિ નથી અને સંઘર્ષ વિના પ્રગતિ નથી.
જી સાહેબ, આ ગતિને પ્રગતિ મૂકો, છોકરાઓ સીસીમાં છૂટીને બહાર આવી ગયા.
સંઘર્ષ તો કરવો પડશે.
હાલો, એનો રિવ્યુ લઈ લઈએ. હાલો હાલો સાહેબ, હાલો.
ચલો ચલો, રિવ્યુ લઈ લઈએ. જય હિન્દ મિત્રો, cce prelim પરીક્ષાનો આજે ચોથો દિવસ છે અને ચોથા દિવસમાં શિફ્ટ નંબર ત્રણ, કે જેનો સમય બપોરે ત્રણથી ચારનો હોય છે, તો તેમાં વિદ્યાર્થીઓ પાસે આપણે પ્રત્યક્ષ અનુભવ જાણીએ કે તેમનું પેપર કેવું રહ્યું છે. શું નામ છે તમારું બેન?
તેજલ.
કેવું રહ્યું તમારું આજનું પેપર?
પેપર સારું હતું, પણ હું એક સજેશન આપવા માંગીશ કે સ્પીડ બહુ રાખવી પડશે. લાઈક ક્વેશ્ચનનો ફોર્મ ઇઝી હોય છે, પણ તમે ક્વેશ્ચન જોશો તો તમને એવું થશે કે આ હાર્ડ છે, પણ શું કહેવાય, તમે ઓપ્શન જોશો ત્યારે it's it's very simple. એટલે હું એક સજેશન કરીશ કે સ્પીડ રાખજો. પર્સનલી મારો એક્સપિરિયન્સ એવો છે કે મને મેથ્સ જોવા માટેનો ટાઈમ નથી પડ્યો and I am too weak in maths, પણ મેં રિઝનિંગ સારી રીતે અટેન્ડ કર્યું છે. ગુજરાતી ગ્રામર ક્યાંક ને ક્યાંક થોડુંક ટફ હતું, અમુક વર્ડ્સ પર્ટિક્યુલર એવા હતા કે જે સમજમાં નહોતા આવતા, અને ઇંગ્લિશ બી એવરેજ હતું, પણ એક્સપિરિયન્સ સારો હતો અને મને પ્રાઉડ બી થાય છે કે ગુજરાત ગૌણ સેવાએ ફર્સ્ટ ટાઈમ આવી રીતે એક્ઝામ કન્ડક્ટ કરી તો બહુ સારી રીતે બધું થયું, કોઈને કંઈ ક્વેરી બી ના આવી, બધું વ્યવસ્થિત રીતે થતું હતું, સર્વર ડાઉન નહોતું થતું, કંઈ જ પ્રોબ્લેમ નથી. એટલે it was excellent experience for me.
બિલકુલ, બેને બહુ મસ્ત વાત કરી કે જબરદસ્ત એમનો અનુભવ રહ્યો છે અને એમની સ્ટ્રેટેજી પણ જણાઈ. બેન, આ તમારી પહેલી ઓનલાઈન એક્ઝામ હતી
નહીં, આ મારી સેકન્ડ હતી ઓનલાઈન એક્ઝામ. એક મેં મારા ફિલ્ડની આપેલી છે અને આ ગવર્મેન્ટ માટે it's my first exam.
અને તમે કુલ કેટલા પ્રશ્નો અટેમ્પ્ટ કર્યા છે?
મેં સેવન્ટી કર્યા છે. મેથ્સ મેં નથી કર્યું, કેમ કે મને જોવાનો ટાઈમ બી નથી રહ્યો, પણ બહુ જ સ્પીડ રાખવી પડશે, બહુ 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 જ પ્રેક્ટિસની જરૂર છે.
એટલે પ્રેક્ટિસ મેક્સિમમ અને સ્પીડ અને સાથે સાથે એક્યુરેસી, કે જેટલા ટીક કરો છો એટલા સાચા પડવા જોઈએ.
હા, ડેફિનેટલી એક્યુરેસી એટલી રાખવી પડે, કેમ કે ક્વેશ્ચન સમજ પડી જાય તો આન્સર જોવાનો બી સમટાઈમ્સ ટાઈમ નથી રહેતો. એવું છે, આવડે છે પણ શું કરું નથી ખબર પડતી, સ્કીપ કરો, એવી રીતનું બધું થાય છે. એટલે એક્યુરેસી, સ્પીડ બહુ જ ઇમ્પોર્ટન્ટ લાગે છે મને.
અને બેન, જે બે ભાષા છે ગુજરાતી અને અંગ્રેજી, એમાંથી તમને કયું સરળ લાગ્યું ભાષાની દ્રષ્ટિએ?
મને ઇંગ્લિશ ગ્રામર થોડું ઇઝી લાગ્યું, કેમ કે ગુજરાતીની અંદર એક પેસેજ આપી દીધો હતો એમને, એને વ્યવસ્થિત રીતે સમજવા થોડાક મને ટફ લાગ્યા અને બે ત્રણ પંક્તિઓ બી હતી જેનું એને સમાનાર્થી પૂછ્યા હતા, એ બી મને થોડુંક ટફ લાગ્યું એવી રીતે.
બિલકુલ બેન, અત્યાર સુધીની જે ત્રણ દિવસની શિફ્ટ રહી છે એમાં મિત્રોનો અનુભવ એવો રહ્યો છે કે ઇંગ્લિશમાં કોમ્પ્રિહેન્શન બહુ ટફ હતું, તો આજે શું કંઈ ચેન્જીસ જોવા મળ્યા છે એમાં?
આજે કેવું છે, હવે આ લેંગ્વેજ તો એવું છે કે પોતાનું પર્સનલ ઓપિનિયન હોય કે મારે જે પેસેજ આવે તો એમાં એક્યુરેસી છે, બરાબર, ઓબ્લિગેટ છે, એવા બધા સિનોનિમ્સ ને એનોનિમ્સનું જ હતું. હવે એટલા તો તમે રૂટીન લાઈફમાં તમને કદાચ તમે ગવર્મેન્ટની પ્રિપેરેશન કરતા હો તો તમને આઈડિયા હોઈ શકે કે આનું સિનોનિમ્સ શું હોઈ શકે છે.
બિલકુલ, તો બેને બહુ સરસ મજાનો રિવ્યૂ આપ્યો છે એમની પરીક્ષા વિશે, જેથી કરીને આગળની શિફ્ટના મિત્રોને પણ થોડો અંદાજ આવી શકે અને બેને સારું એવું સજેશન પણ આપ્યું કે સ્પીડ ઉપર વર્ક કરજો. બેને સરસ મજાનો રિવ્યૂ આપ્યો આપણી બુક બર્ડ એકેડેમીના વિદ્યાર્થીઓ માટે. તો બેનને આપણે એક મસ્ત મજાનું પુસ્તક ભેટમાં આપીએ છીએ. બેન, ભવિષ્યની પરીક્ષાઓ જેવી કે ગ્રુપ એ અને ગ્રુપ બી, એમાં તમે ઝળહળતી સફળતા મેળવો અને તમારી જે મનપસંદ નોકરી છે એ તમે મેળવી લ્યો તેવી પ્રભુ પાસે પ્રાર્થના અને તમને શુભેચ્છાઓ. જય હિન્દ મિત્રો, cce prelim પરીક્ષાનો આજે ચોથો દિવસ છે અને ચોથા દિવસમાં શિફ્ટ નંબર ત્રણ કે જેનો સમય બપોરે ત્રણથી ચારનો છે, તેમાં વિદ્યાર્થી પાસે આપણે એમના પ્રત્યક્ષ અનુભવ જાણી રહ્યા છીએ કે અગાઉના ત્રણ દિવસો અને જે શિફ્ટમાં અલગ અલગ એક્ઝામ લેવાઈ ગઈ, ટોટલ બાર શિફ્ટ, એના કરતાં પેપર કેટલું અલગ રહ્યું અને કેવા પ્રકારનું રહ્યું. તો ચાલો જાણીએ વિદ્યાર્થી મિત્રો પાસે. શું નામ છે મિત્ર તમારું?
ઉપેન્દ્ર.
કેવું રહ્યું તમારું આજનું પેપર મિત્ર?
સારું.
તમે કુલ કેટલા પ્રશ્નો અટેમ્પ્ટ કર્યા છે?
Sixty seven.
Sixty seven attempt કર્યા છે. અને તમે સ્ટ્રેટેજી શું રહી હતી કે કયા વિષયથી શરૂઆત કરીને કઈ રીતે પ્રશ્નો અટેમ્પ્ટ કર્યા?
પહેલાં તો ગુજરાતી અટેમ્પ કર્યું હતું, પછી રીઝનિંગ, પછી મેથ્સ અને છેલ્લે ઇંગ્લિશ.
ઓકે, ચાર વિષયોમાં સૌથી સરળ વિષય કેવો હોય કે સ્કોર કરી શકાય, કયો વિષય લાગ્યો તમને?
રિઝનિંગ.
રિઝનિંગ. રિઝનિંગમાં કયા ટોપિકમાંથી વધારે પડતા પ્રશ્નો પૂછવામાં આવ્યા છે આજે?
ભાગુસુબાવાળા અને પછી શ્રેણીવાળા તો થોડા ઓછા હતા અને બીજી આકૃતિવાળા વધારે હતા.
બિલકુલ, એટલે જે મિત્રો કહી રહ્યા છે કે નોન વર્બલના આકૃતિવાળા પ્રશ્નો પૂછાય છે, આજની શિફ્ટમાં પણ સારા એવા પૂછાય છે.
એ વધારે હતા.
બિલકુલ. અને ગણિતનું પેપર કેવું રહ્યું? વધારે પ્રકારનું કેલ્ક્યુલેટિવ ટાઈપનું હતું?
જેને પ્રેક્ટિસ હશે એને વાંધો નહીં આવ્યો હોય અને મોક ટેસ્ટ આપેલી વધારે હશે તો સારું રહેશે.
બિલકુલ, એટલે મોક ટેસ્ટ આપતા રહેવી અને સ્પીડ વધારતા રહેવી.
હમ મોક ટેસ્ટ જરૂરી છે.
તમે પરીક્ષા પહેલા કુલ કેટલી મોક ટેસ્ટો આપેલી છે?
પાંચ.
પાંચ જેટલી મોક ટેસ્ટ આપી છે. મોક ટેસ્ટમાં તમે એવરેજ કેટલા માર્ક્સ સ્કોર કરતા હતા?
એવરેજ પચાસ પંચાવન.
એટલે મોક ટેસ્ટમાં તમને એવરેજ પચાસ પંચાવન આવતા હતા, જ્યારે તમે આજે સિક્સટી સેવન જેટલા અટેમ્પ્ટ કર્યા છે, એટલે વધારો આવ્યો છે.
હા, બેનિફિટ રહેશે.
બિલકુલ. અને ગુજરાતી અને અંગ્રેજી આ બેમાંથી ભાષામાંથી કોઈ સરળ વિષય ગણવો હોય તો કયો ગણી શકાય?
સહેલું છે.
કયું કારણ આપશો કે ગુજરાતી તમને સરળ લાગ્યું છે?
ગુજરાતીમાં વધારે પ્રેક્ટિસ કરી છે એટલે.
અને અંગ્રેજીની અંદર મિત્રોની ફરિયાદ રહેતી હોય છે કે કોમ્પ્રિહેન્શન થોડું અઘરું હોય છે, તો આજે કેવું હતું એ?
આજે ઇંગ્લિશમાં ટાઈમ જ નહીં મળે જોવાનો.
અચ્છા, એટલે ટાઈમ જ નથી મળ્યો તો.
મેથ્સ ગણવા ગયો ને એટલે ટાઈમ ના મળ્યો.
બિલકુલ, એટલે મેથ્સમાં ગણતરીમાં સમય વધારે જતો રહ્યો, જેથી ઇંગ્લિશ તમે જોઈ નથી શક્યા. બિલકુલ. અને તમે કેટલા સમયગાળાથી તૈયારી કરો છો આ સીસી માટે?
સીસી માટે તો દોઢ મહિનાથી જ.
દોઢ મહિનાથી જ તૈયારી કરો છો અને એટલી તૈયારીમાં તમે સડસઠ એટેમ્પ્ટ કર્યા છે.
સર અટેમ્પ કર્યા છે.
તમારું શેમાં એજ્યુકેશન, મતલબ બેકગ્રાઉન્ડ શું છે તમારું?
BSc MLT.
BSc MLT તમે કર્યું છે, બિલકુલ છે. ઓકે ઓકે, ખૂબ જ સરસ. આના પહેલા તમે કોઈ ઓનલાઈન એક્ઝામ આપેલી છે?
ઓનલાઈન તો ફોરેસ્ટ ગાર્ડ.
ફોરેસ્ટની એક્ઝામ આપેલી છે, એમાં જે આન્સર કી આવી છે તે મુજબ તમારા કેટલા માર્ક થયા હતા?
એકસો ચોત્રીસ.
બિલકુલ, એટલે તમે તૈયારી સારા એવા સમયથી કરી રહ્યા છો, જેથી કરીને દરેક પરીક્ષામાં તમને ઉપયોગી સાબિત થઈ રહ્યું છે. ખૂબ સરસ. હવે તમે જે આગળની શિફ્ટમાં વિદ્યાર્થીઓ પરીક્ષા આપવા આવશે એમને કંઈક નાનકડો મેસેજ આપવા માંગતા હો કે શું ધ્યાન રાખવું જોઈએ, તો શું કહેવા માંગશો?
ધ્યાન તો એ જ રાખો કે મોક ટેસ્ટ આપી દેવું સારું પહેલાં તો, અને થોડી સ્પીડ રાખવી.
બિલકુલ
અમુક ક્વેશ્ચનો લાંબા હોય તો છોડવા જોઈએ.
બિલકુલ. તો સરસ મજાનો ભાઈ આપણને રિવ્યુ આપ્યો છે. ઓકે, તો આપણે ભાઈને એક મસ્ત મજાનું ગુજરાતી ભાષાનું પુસ્તક આપીને ભેટ આપીએ છીએ, જેથી કરીને ભવિષ્યની એમની તૈયારીમાં એમને ઉપયોગી સાબિત થાય. ઓકે, યસ, તો ભાઈને મસ્ત મજાનું પુસ્તક આપીએ છીએ, જેથી કરીને એમને ભવિષ્યની તૈયારીમાં ખૂબ જ ઉપયોગી સાબિત થાય અને પોલીસ કોન્સ્ટેબલ હોય, પીએસઆઈ હોય કે સીસી ગ્રુપ એ બી પરીક્ષા હોય, દરેક પ્રકારની પરીક્ષામાં ભાઈ ઝળહળતી સફળતા મેળવે તેવી મિત્રો તમને શુભેચ્છા છે અને જબરદસ્ત મહેનત કરો. ઓકે, thank you. જય હિન્દ મિત્રો. સીસી પ્રિલિમ પરીક્ષાનો આજે ચોથો દિવસ છે, તેમાં ત્રીજી શિફ્ટ એટલે કે બપોરે ત્રણથી ચારનું પેપર કમ્પ્લીટ થઈ ચૂક્યું છે. વિદ્યાર્થીઓ ખૂબ ઉત્સાહ સાથે પેપર આપીને બહાર આવી રહ્યા છે. તો જાણીએ રહ્યા છીએ આપણે દરેક મિત્રો પાસે તેમના અંગત અનુભવો કેવા પ્રકારના રહ્યા. તો ચાલો જાણીએ મિત્ર પાસે. શું નામ છે મિત્ર તમારું?
મકવાણા શૈલેષ.
કેવું રહ્યું મિત્ર તમારું આજનું પેપર?
પેપર તો સારું રહ્યું.
તમે કુલ કેટલા પ્રશ્નો આજે એટેમ્પ્ટ કર્યા છે?
સિક્સટી સિક્સ, છાસઠ.
છાસઠ એટેમ્પ્ટ કર્યા છે. તમારી સ્ટ્રેટેજી શું રહી હતી?
પહેલાં ગુજરાતી, રિઝનિંગ અને ઇંગ્લિશ અને પછી મેથ્સ.
એટલે છેલ્લે તમે મેથ્સ રાખ્યું છે, એટલે અગાઉની શિફ્ટના કદાચ તમે અનુભવ લીધેલા છે કે મેથ્સ અઘરું રહ્યું છે.
હા, યસ, મેં અનુભવ લીધેલા. પહેલાં ગુજરાતી કરો ને તો બહુ સારું રહે. ગુજરાતીમાં તેર જેવા એટમ થઈ જાય છે, એક્યુરસી બી સારી આવે છે.
બિલકુલ, એટલે પંદરમાંથી તેર જેટલા એક્યુરેસી સાથે એટેમ્પ્ટ થઈ રહ્યા છે. મિત્રો, ઇંગ્લિશની એક બહુ ફરિયાદ રહે છે, તો આજની શિફ્ટમાં શું ચેન્જીસ જોવા મળ્યા છે?
ચેન્જીસ તો કંઈ નહીં, પણ કોમ્પ્રિહેન્શન તો જે લાસ્ટ શિફ્ટમાં હતું એવું જ એવું આજે બી હતું. લોંગ હતું બહુ જ અને વ્યાકરણ થોડું મીડિયમ હતું, બહુ હાર્ડ નહોતું.
બિલકુલ, એટલે જે ઇંગ્લિશ માટે મિત્રો કહી રહ્યા છે કે કોમ્પ્રિહેન્શન અઘરું અઘરું, કદાચ સ્કીપ કરી દો, એ જ આજ તમારો અનુભવ રહ્યો છે.
યસ સર, આજ મેં કોમ્પ્રિહેન્શન તો પહેલાં જોયું જ નથી, સ્કીપ જ કર્યું છે, વ્યાકરણ જ જોયું છે. તો વ્યાકરણ સરળ છે થોડું.
બિલકુલ. અને રિઝનિંગમાં જે તમે કહી રહ્યા છો કે સરળ હતું, તો કેવા ટોપિકો વિદ્યાર્થી મિત્રોને સલાહ આપશો કે આટલા ટોપિક તો કરી જ લ્યો?
નોન વર્બલ તો પહેલાં ફાઇનલી કરી જ લો, તેના માર્ક્સ બહુ જ છે. અને પછી રિઝનિંગમાં ભાગુસભા આવે છે, એના ચાર પાંચ ક્વેશ્ચન હતા, નોર્મલ જ હોય છે, પણ તમારે ટાઈમિંગ પ્રેક્ટિસ કરવી જરૂરી છે એના માટે.
બિલકુલ, એટલે નોન વર્બલ ઉપર ફોકસ રાખવો જરૂરી છે. મિત્રો, શું તમે પરીક્ષા પહેલા મોક ટેસ્ટ આપતા હતા?
યસ, બુક બર્ડની જ આપી હતી, ફ્રીમાં હતી બે, તો મેં એ આપી હતી.
Book bird. અચ્છા, એટલે બુક બર્ડની મોક ટેસ્ટ તમને ઘણી ઉપયોગી સાબિત થઈ છે, જેથી કરીને આની અંદર તમે સારા માર્ક્સ સ્કોર કરી શક્યા છો.
યસ, પહેલી મોક ટેસ્ટમાં મારે પંચાવન હતા, પછી મોક ટેન ટેન નંબરની હતી એમાં એકસઠ હતા, તો બે આપી હતી એમાં સારા માર્ક્સ હતા મારે.
બિલકુલ, એટલે બુક બર્ડની મોક ટેસ્ટમાં તમારા પંચાવનથી સાઠ માર્ક એવરેજ આવતા હતા અને એના કરતાં તમારે પ્લસ પાંચનો વધારો થયો છે.
યસ, બુક બર્ડની મોક ટેસ્ટથી ફાયદો થયો છે.
અને મિત્ર, તમને તમારી એક્યુરેસી શું લાગી રહી છે કે તમે આટલા અટેમ્પ્ટ કર્યા છે તો કે આટલા પર્સન્ટેજ તો સાચા હોવા જોઈએ?
મેં સિક્સટી સિક્સ કર્યા છે, છાસઠ, તો એમાંથી પચાસ પ્લસ તો આરામથી આવશે, એક્યુરેસી છે મારે એટલે.
બિલકુલ બિલકુલ, સરસ મિત્ર. અને મિત્રો, તમે કેટલા સમયથી સીસી પ્રિલિમની તૈયારી કરી રહ્યા છો?
છ મહિનાથી ઉપરથી, આમ તો લોંગ ટાઈમથી કર્યું હતું, પણ વચમાં ભરતી નથી તો બ્રેક કર્યો હતો, એટલે અત્યારે કન્ટિન્યુ સિક્સ મંથ.
બિલકુલ, અને તમારી આ ઓનલાઈન પહેલી એક્ઝામ છે ગુજરાત ગવર્મેન્ટમાં?
ના, ફોરેસ્ટ હતી.
ફોરેસ્ટ આપી હતી, એટલે એના અનુભવ પણ તમને આ પરીક્ષામાં કામ આવ્યા છે.
યસ, અનુભવ કામ આવે એટલા માટે જ હું ત્યાં ગયો હતો ફોરેસ્ટની એક્ઝામ અનુભવ લેવા જ.
બિલકુલ. હવે મિત્ર, આગળની જે શિફ્ટ છે જે મિત્રો આપશે એમને તમે શું એક સંદેશ આપવા માંગશો?
એવો જ એ જ સંદેશ આપવા માગું છું કે તમે નવું કંઈ ના શીખો, પ્રેક્ટિસ અને મોક વધારે આપો, કારણ કે ત્યાં તમારું જે મેન છે ને પ્રેક્ટિસ, એના ટાઈમ તમારે કન્ઝ્યુમિંગ થશે અને એ જ તમને આગળ લાવશે.
બિલકુલ, તો મિત્રે બહુ સરસ મજાનો રિવ્યુ આપ્યો છે અને ભવિષ્યની પરીક્ષાઓમાં મિત્ર સફળ થાય એવી આપણે એમને શુભેચ્છા પાઠવીએ છીએ. અને બુકબર્ડ એકેડેમી તરફથી એક નાનકડું સરસ મજાનું પુસ્તક મિત્રને ભેટ આપીએ છીએ, જેથી કરીને પીએસઆઈ હોય, કોન્સ્ટેબલ હોય કે ઇવન સીસી ગ્રુપ એ બી પરીક્ષા હોય, તમે કોઈ પણ પ્રકારની પરીક્ષા આપો એની અંદર પુસ્તક તમને બહુ ઉપયોગી સાબિત થાય તેવી તમને શુભેચ્છાઓ પાઠવીએ છીએ. મિત્ર, એક મારે વાત ખાસ જાણવી છે કે બુકબર્ડ એકેડેમીનો તમારો અનુભવ શું રહ્યો છે? તમે યુટ્યુબ ચેનલથી લઈને એપ્લિકેશન, મોક ટેસ્ટ, દરેક બાબતે પોઝિટિવલી કે નેગેટિવલી જે પણ હોય તમે મને જણાવજો.
ના ના, સિરિયસ છે, બી ઓનેસ્ટ, મેં બુક બર્ડનો હું યુટ્યુબમાં લેક્ચર જોઉં છું અને મેથ્સ રીઝનિંગના જે રેકોર્ડેડ લેક્ચર છે ને એ બી જોઉં છું. અને ટેસ્ટ મેં જોઈને તો મને ખબર પડી ફ્રી છે, તો મેં બે ટેસ્ટ આપી, બે મોક ટેસ્ટ ફ્રી હતી તો મેં આપી. તો પહેલાંમાં સારા એવા એટમ થયા પંચાવન ને બીજામાં એકસઠ થયા, એકસઠ આવ્યા, તો સારું હતું એમ. તમે અને રેગ્યુલર મોક આપો ને તમે તો બહુ એટલે બહુ જ ફાયદો છે. અને બુક બર્ડની મોક ટેસ્ટ જેવું જ છે, કારણ કે કેમ ખબર, એમાં નોર્મલ જ પ્રશ્ન હોય, ખાલી ટાઈમ મેન ટાઈમ બધા બધા એમ કે હાર્ડે હાર્ડ નથી, ખાલી લોંગ હોય અને ટાઈમ કન્ઝ્યુમિંગ છે મેન તો.
બિલકુલ મિત્ર, તો જે પ્રમાણે મિત્રનું કહેવું છે કે બુક બર્ડ એકેડેમીની જે મોક ટેસ્ટ છે એ પ્યોરલી પેપરને અનુસરે છે, બહુ અઘરી બનાવવાનો પ્રયત્ન નથી, બહુ સહેલી બનાવવાનો પ્રયત્ન નથી, તમને સરળતાથી આવડી જાય એ પ્રકારની જ મોક ટેસ્ટ હોય છે, પણ વસ્તુ જે છે એ ટાઈમ મેનેજમેન્ટની છે. તો મિત્ર આપણી પાસે જોડાયા એ બદલ મિત્રોનો આપણે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. ખૂબ ખૂબ આભાર મિત્ર, અને તમે ભવિષ્યની પરીક્ષામાં સફળતા મેળવો. તો આ પ્રકારે ઘણા બધા મિત્રો આજે પરીક્ષા આપી રહ્યા છે. દરેક મિત્રો પોતાનો અંગત અનુભવ શેર કરી રહ્યા છે. આ અનુભવ ઉપરથી તમે તમારી ભવિષ્યની સ્ટ્રેટેજી બનાવી શકો છો. જય હિન્દ મિત્રો, સીસી પ્રિલિમ પરીક્ષાનો આજે ચોથો દિવસ છે. શિફ્ટ ત્રણમાં ઘણા બધા મિત્રોએ પરીક્ષા આપી છે અને આજે આપણે દરેક વિદ્યાર્થી પાસે તેમના પ્રત્યક્ષ અનુભવ જાણી રહ્યા છીએ. તો ચાલો જાણીએ એમના અનુભવ. શું નામ છે તમારો મિત્રો?
ગોહિલ નરેન્દ્ર,
તમે કયા વિસ્તારમાંથી આવી રહ્યા છો મિત્રો?
ધોળકા.
અચ્છા, ધોળકાથી પરીક્ષા દેવા માટે આજે આવ્યા છે. કેવો ઉત્સાહ છે તમારો પરીક્ષા આપવા માટે અને કેવી ગઈ છે?
એક્ઝામ દેવાનો તો ઉત્સાહ બહુ સારો છે, એક્ઝામ બી સારી ગઈ છે.
તમારે કુલ કેટલા અટેમ્પ્ટ કર્યા છે આજે પ્રશ્ન?
પાસઠ.
પાસઠ અટેમ્પ્ટ કર્યા છે. બિલકુલ. તમારી સ્ટ્રેટેજી શું રહી હતી મિત્ર?
એના માટેની આપણે
એટલે કઈ રીતે તમે કયા વિષયને સૌથી પહેલા અટેમ્પ્ટ કર્યો છે, પછી કઈ રીતે દાખલાની ગણતરી કરી છે, શું તમે રણનીતિ શું રાખી હતી?
પહેલાં તો ગુજરાતી લીધું હતું, હા, પછી ઇંગ્લિશ લીધું અને પછી રિઝનિંગ, ગણિત છેલ્લે.
બિલકુલ બિલકુલ. હવે ગણિત તમે છેલ્લે લીધું તો શું બધા દાખલા જોવાનો તમને સમય મળ્યો કે અમુક દાખલા નથી જોઈ શક્યા?
ના ના, નથી જોઈ શક્યા, ટાઈમ બહુ ખૂટે છે.
બિલકુલ. તો વિદ્યાર્થીઓને તમે શું સંદેશ આપશો આગળના શિફ્ટના છે કે શું બાબતોનું ધ્યાન રાખવું જોઈએ?
આગળની શિફ્ટના વિદ્યાર્થીઓને એટલો જ સંદેશ આપવાનો કે બધાએ પ્રેક્ટિસ વધુ કરે, પ્રેક્ટિસ હશે તો પેપર સારું જશે.
બિલકુલ. તમે કેટલા સમયથી મિત્રો તૈયારી કરો છો?
હું એક વર્ષથી.
એક વર્ષથી તૈયારી કરો છો.
હા
આના પહેલા કોઈ ઓનલાઈન પરીક્ષાનો તમને અનુભવ ખરો?
હા, ફોરેસ્ટનો અનુભવ, ફોરેસ્ટની એક્ઝામ આપેલી.
ફોરેસ્ટનો અનુભવ. બિલકુલ. અને મિત્રો, ઘણા મિત્રોની ફરિયાદ એવી રહેતી હોય છે કે ઇંગ્લિશમાં કોમ્પ્રિહેન્શન જે ગદ્યાર્થ ગ્રહણ છે બહુ અઘરું પૂછાતું હોય છે, તો આજની શિફ્ટમાં કેવું હતું?
હા, થોડા ચાર પાંચ પ્રશ્નો એવા હતા કે જેમાં ટાઈમ લઈ લે, પણ બીજા સારા હતા કે વ્યાકરણમાં તમને કોઈ વાંધો ના આવે, વ્યાકરણ સારું કરેલું હોય તો તમારે ટાઈમ બચી જશે એમાં.
અને રિઝનિંગમાં આજે કયા ટોપિકમાંથી વધારે પ્રશ્નો પૂછાયા છે?
રિઝનિંગમાં જે આપણે આકૃતિવાળા છે ને અને શ્રેણીવાળા,
બરાબર. એટલે અગાઉની ટોટલ કુલ બાર જેટલી શિફ્ટો કોઈ એમાં પણ આકૃતિને શ્રેણીના પ્રશ્નો સારા પૂછાયા છે, આજે પણ એ જ પ્રકારના જોવા મળ્યા છે.
એ જ પ્રકારના પ્રશ્નો પૂછાયેલા છે.
બિલકુલ. અને તમે જે પ્રશ્નો અટેમ્પ્ટ કર્યા છે એમાંથી તમને તમારી એક્યુરેસી શું લાગે છે કે કેટલા સાચા તો પડવા જ જોઈએ?
પચાસ તો આવવા જ જોઈએ, એને પ્લસ તો થવા જ જોઈએ પચાસ તો.
બિલકુલ બિલકુલ. અને મિત્ર, મેઇન આ વસ્તુ જે પરીક્ષાની અંદર જે ટાઈમ મેનેજમેન્ટ છે એ વિદ્યાર્થીઓ કઈ રીતે કરવું, તમે તમારા અનુભવ પરથી શું કહેશો?
અનુભવથી હું તો એમ જ કહું કે જે આગળની પ્રેક્ટિસ કરો અને ઓનલાઈન એક્ઝામ જે આપતા હોય કે કોઈ એકેડમી દ્વારા જે પેપર લેવાતો હોય એમાં તમે એક્ઝામ આપો અને એમાં તમારો ટાઈમિંગ સારો હોય છે તો આમાં બી પેપર તમારું સારું જ જશે.
બિલકુલ. અને આ ચાર વિષયોમાં એવો કયો વિષય હતો કે જેથી તમને પહેલેથી ડર લાગી રહ્યો હતો કે આ વિષય મારે અટેમ્પ્ટ નથી કરવો?
ગણિતમાં.
ગણિતમાં. ઓકે, તો ગણિત માની લ્યો કે અટેમ્પ્ટ કરવું જ છે, તો કેવા પ્રકારના દાખલો તમારા નજરમાં આવ્યા કે એ સરળતાથી ગણી શકાય?
સરળતાથી ગણવું હોય તો જે નફાખોટના છે, પછી બીજા કે ધારો કે આપણે જે ટ્રેનની ઝડપ સ્પીડ છે એમાં તમારે ટાઈમિંગ ઓછું જાય અને ગણી શકાય દાખલા.
બિલકુલ. તો મિત્ર બહુ સરસ મજાની વાત કરી છે કે તમને આવડતું હોય તમારે અટેમ્પ્ટ કરવાનું છે અને અઘરો વિષય હોય તો એમાં પણ તમે અમુક ટોપિક ઉપર ધ્યાન આપીને સારી રીતે ગણતરી કરી શકો છો. તો મિત્રએ સરસ મજાનો રિવ્યુ આપ્યો તે બદલ એમને આપણે એક સરસ મજાનું ગણિત રિઝનિંગનું પુસ્તક ભેટમાં આપીએ છીએ, જેથી કરીને એમને ભવિષ્યની ઘણી બધી પરીક્ષામાં ઉપયોગી સાબિત થાય. મિત્ર, તમે પીએસઆઈ અને કોન્સ્ટેબલની પરીક્ષા પણ આપવાના હશો, તો ચોક્કસથી આ પુસ્તક તમને બહુ ઉપયોગી સાબિત થશે, કેમ કે આ પુસ્તકની અંદર છ હજાર પ્લસ પ્રેક્ટિસ પ્રશ્નો છે. એની સાથે તમને વિડીયો કોર્સ પણ ફ્રી મળી જશે અને તમારી સીસી ગ્રુપ બીની પરીક્ષામાં પણ ચાલીસ માર્કનું રિઝનિંગ છે, તો આ પુસ્તક તમને બહુ ઉપયોગી સાબિત થશે. તમે આવી જબરદસ્ત મહેનત કરતા રહ્યો, ભગવાન તમને સફળતા અપાવે એવી પ્રભુ પાસે પ્રાર્થના છે અને તમને શુભેચ્છાઓ છે.
Thank you.
સાહેબ, એક વાત પૂછું?
બોલો ને જીગાભાઈ.
સાહેબ, આપણે અત્યારે ઇન્ટરવ્યુ લીધા એટલા બે ત્રણ આપણે જોયા. મેં હમણાં એક વાર નોટિસ કરી, બે ત્રણ છોકરા આંખમાં આંસુ લઈને નીકળતા હતા સાહેબ.
એ તો મેં પણ જોયું હો જીગાભાઈ.
તો સાહેબ, તમારું શું કહેવું છે કે આટલી મહેનત કર્યા છતાં પણ આવી અસફળતા મળી શકે સાહેબ?
હવે એમાં તો એવું છે ને જીગાભાઈ કે નથી આસાન તો એ માણવાની છે જિંદગી, અને આગળ કહીએ તો કે અઘરી છે છતાં મજાની છે જિંદગી. બધું તો ધાર્યું થતું નથી આપણું, પણ વાત કરીએ ને કે જે થાય છે ને એમાં જ તમારે સુખ દુઃખ શોધવાની છે, એનું નામ છે જિંદગી. એટલે જિંદગી છે સાહેબ, ચાલ્યા કરશે અને આગળ વધવું પડશે.
વાહ સાહેબ, વાહ સાહેબ વાહ.